નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી. વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2, ધોરણ 10, જેમાં આજે આપણે અભ્યાસ કરવાનો છે વિષય અંગ્રેજી. એ વિષય અંગ્રેજીમાં યુનિટ નંબર 2, the human robot, જેનો આજે આપણે સેક્શન ડી સોલ્વ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટનો, the human રોબોટનો સેક્શન એ, બી અને સી આ ત્રણેય સેક્શન જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. અને ખાસ બીજી વાત એ કે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આખી સ્વ અધ્યયન પોથી, ખાલી અંગ્રેજી વિષયની નહીં, આખે આખી સંપૂર્ણ સમગ્ર આખે આખી સ્વ અધ્યયન પોથી તમારા માટે સોલ્વ થઈને તૈયાર છે. અને જો તમારે એનું સંપૂર્ણ સોલ્યુશન આખે આખી પીડીએફ સ્વરૂપે, જો એ પીડીએફ સ્વરૂપે આખું સોલ્યુશન જોતું હોય તો ક્યાંથી મળશે? તો આપણી પાસેથી, ઓશન કોચિંગ ક્લાસીસ પાસેથી. તો કઈ રીતે મેળવવાનું વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં નીચે છે ડિસ્ક્રિપ્શન બોક્સ આપ્યું છે, ત્યાં એક લિંક આપી છે જેમાં તમે પીડીએફ મેળવી શકો છો. નીચે એક બીજી લિંક પણ આપી છે આપણી વોટ્સએપ ચેનલ પર જોડાવાની. વિદ્યાર્થી મિત્રો, આપણી સાથે વોટ્સએપ પર જોડાઈ રહો, જેનાથી તમને આવનારા વિડીયોઝની લિંક, આવનારી પીડીએફની લિંક જે છે તમને અગાઉથી એડવાન્સમાં મળી જાય. ઓકે, ચાલો આગળ વધીએ. The human robot કહે છે, "Turn the following dialogue into indirect speech", કે નીચેના ડાયલોગને ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવો. તો આમાં આપણને આપ્યું છે શું? તો કે વિનય, સેજલ અને વિનય વચ્ચેની વાતચીત. વિનય કહે છે, "Do you enjoy tea?" Sejal ના પાડે છે, "No, I don't." વિનય કહે છે, "I love cold drinks." તો જવાબ આવશે, Vinay asked Sejal if she enjoyed tea. પછી સેજલ જવાબ આપશે, Sejal replied negatively that she didn't. અને પછી વિનય કંઈક કહે છે, Vinay said that he loved cold drinks. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આખું જે છે ઇનડાયરેક્ટ સ્પીચ તૈયાર છે. બીજું આપણને આપ્યું છે કરણ અને વિકાસ વચ્ચેની વાતચીત. કરણ કહે છે, "Can I use your phone?" વિકાસ કહે છે, "Yes, here it is." કરણ કહે છે, "Thank you." તો વાક્ય આખા તૈયાર થાય છે, Karan asked Vikas if he could use his phone. તો વિકાસ એને જવાબ આપશે, Vikas replied positively and said it was there. અને પછી કરણ એનો આભાર માને છે, Karan thanked him. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આખું જે છે ડાયરેક્ટ સ્પીચનું ઇનડાયરેક્ટ સ્પીચમાં નરેશન તૈયાર થઈ જાય છે. આગળનો પ્રશ્ન કહે છે, "Join the sentences using the appropriate conjunctions." યોગ્ય સંયોજકો વડે આપણે વાક્યને જોડવાના છે. પહેલું વાક્ય છે, "He ran fast, he lost the race." Option છે એન્ડ, બટ અને સો. જવાબ આવશે બટથી. He ran fast, but he lost the race. પછી છે, Rani can dance well, she can sing well. Rani can dance well, she can sing well. And, but અને because. જવાબ આવશે એન્ડ થી. કઈ રીતે? Rani can dance and sing well. બરોબર, આવી રીતે જે છે તમારે વાક્ય તૈયાર કરવાના છે.
આગળ આપણને આપ્યું છે, Munna saw his father, he did not himself, he hid himself under the bed. તો આઈધર ઓર, સો અને બટ. તો જવાબ આવશે સો, કે Munna saw his father, મુન્નાએ એના પપ્પાને જોયા અને તેથી he hid himself under the bed, તે પોતે જે છે પથારી નીચે સંતાઈ ગયો. પપ્પા મારવા આવતા હશે. પછી કહે છે, Cut trees, lose rain. વૃક્ષો કાપો ને લૂઝ રેઇન એટલે કે વરસાદથી હાથ ધોઈ બેસો. એન્ડ, સો અને સિન્સ આવશે and. Cut trees and lose rain. ત્યારબાદ છે, Mummy is not in the kitchen, she is not in the room. Mummy કિચનમાં નથી, મમ્મી રસોડામાં, ઘરમાં નથી. Either or, neither or, or, so, because શું આવશે? તો જવાબ આવશે નાઈધર નોર. આખો જવાબ આ રીતનો: Mummy is neither in the kitchen nor in the room. Mummy જે છે રસોડામાં નથી, રૂમમાં. ઓકે, ચાલો આગળ વધીએ. શું કહે છે? Rewrite the text correcting underline words, કે અંડરલાઈન કરેલા શબ્દોને જે છે એમાં જે ભૂલ છે એ ભૂલને સુધારીને એ પેરેગ્રાફ, ફકરો ફરીવાર લખવાનો છે. તો ચાલો ભૂલ સુધારીએ. Last night I am sleeping. I am sleeping નો આવે, I was sleeping. Suddenly I heard a big noise. નોઇસનું spelling ખોટો છે, NOISE એવો આવશે. ત્યારબાદ આગળ વધીએ. આગળ આપણને બીજો પેરેગ્રાફ આપ્યો છે કે વિપુલ can makes. તો જો કેન હોય ને, કેન પછી ફરજિયાત ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે, એટલે મેક આવશે. A paper aeroplane. He is a cheerful man. તો ચીયરફુલ મેનમાં જો આવો સ્પેલિંગ આવે, CHEERFUL. પછી sometimes he comes in the class, comes in નહીં, કમ્સ ટુ the class, બરોબર? વિયરિંગ અ કલરફુલ કેપ. તો ભાઈ, આમાં મેક, ત્યારબાદ અહીંયા ચીયરફુલ અને અહીંયા જે છે ટુ કરી નાખવાનું, એટલે આ ત્રણે ત્રણ ભૂલ સુધરી ગઈ. 3 માર્ક્સ આપણને મળી ગયા. આગળ હું કહે છે, Do as directed, એટલે કે કીધું એટલું કરો. તો Riya is a student of fine arts, એમાં થઈ ગયું છે Riya was a student. ઇઝનું થઈ ગયું વોઝ. આ શું છે? તો કે આ છે ચેન્જ the tense, એટલે કે કાળમાં ફેરફાર છે. વર્તમાન કાળનું વાક્ય હતું જેને આપણે ભૂતકાળના વાક્યમાં ફેરવવાનું છે. તો પહેલું વાક્ય તો આપણે કરી નાખ્યું, Riya was a student of fine arts. પછી she studies in Ahmedabad. Studies છે, ભૂતકાળ કરો, She studied in Ahmedabad. પછી she can design, કેનનું ભૂતકાળ થઈ જશે could. She could design nicely. Okay, ત્યારબાદ I always do my work myself. આઈ નું થઈ ગયું છે વી, આઈ ઓલવેઝ નું થઈ ગયું we always. તો I always do my work myself, we always do our work ourselves, બરોબર? I am punctual in my work, તો આઈ નું થઈ ગયું વી. વી પછી આઈ એમ આવે તો we are આવે. પંચ્યુઅલ ઇન my work, my નું થઈ જશે અવર. ત્યારબાદ I never want, તો આઈ નું થઈ જશે વી. તો we never want to help me, મી નું થઈ જશે અસ. જેટલી જગ્યાએ વિદ્યાર્થી મિત્રો રાઉન્ડ કર્યા છે એટલી જગ્યાએ જે છે આપણે ફેરફાર કર્યા છે. આઈ, મી, માય જેનું થઈ જશે વી, અસ, અવર. આ છે શું? તો કે આ છે ચેન્જ The person. Okay, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે વર્ષ 2024-25ની તમામ સ્વ અધ્યયન પોથી જેટલી લોન્ચ થઈ ચૂકી છે એ તમામે તમામ ધોરણ 10 થી માંડીને ધોરણ 3 થી માંડીને 10 સુધીની તમામે તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન્સ તમારી માટે તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો, ખાલી અંગ્રેજી વિષયની વાત નથી થતી અને ખાલી 10મા ધોરણની વાત નથી થતી. ધોરણ 3 થી 10 અને બધાય વિષય અને બધાય ભાગ એકે એક વિડીયો તમારા માટે ઉપલબ્ધ છે. તો વિડીયો તો ઉપલબ્ધ છે જ, સાથે સાથે તમારા માટે તૈયાર કર્યું છે આપણે સોલ્યુશન, એ પણ પીડીએફ ફોર્મેટમાં. વિદ્યાર્થી મિત્રો, તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી આખે આખી સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન મેળવી શકો છો. સ્વ અધ્યયન પોથી તમારી પાસે નથી, ચિંતા શું કામ કરો છો? એ પણ તમે અમારી પાસેથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને અથવા આપણી application Ocean coaching classes download કરીને તેમાં લોગિન કરીને પણ જે છે તમે સ્વ અધ્યયન પોથી અથવા તો તેનું સોલ્યુશન એનો તમે ઓર્ડર કરી શકો છો. ચલો આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે WH question, એટલે કે અત્યાર સુધી આપણે જે સવાલમાંથી જવાબ આપ્યા ને હવે જવાબમાંથી સવાલ આપવાના છે. The manager sent me an email last Sunday. An email એક વસ્તુ છે, તો વસ્તુ હોય તો વોટ થી સવાલ આવે છે. ક્યાંય? અહીંયા રહ્યો સર, ડી ઓપ્શન સાચો છે. ત્યારબાદ when you reach Bombay give me a call, કે જ્યારે તું બોમ્બે પહોંચી જાય મને કોલ કરજે, અને મને કોલ કરજે ને અંડરલાઈન આપી છે, તો એનો મતલબ શું થાય? બોમ્બે પહોંચ્યા પછી શું કરવાનું છે? વોટ વડે સવાલ, તો what should you do, what should you do on reaching Bombay? તો શું આવશે? What should you do on reaching Bombay, કે બોમ્બે પહોંચ્યા પછી શું કરવાનું છે. ત્યારબાદ Vinu speak English and German fluently, LY વાળું રૂપ ક્રિયા વિશેષણ હોય એટલે ફરજિયાત હાઉ વાળો સવાલ આવે છે. અહીંયા રહ્યો sir B, option B, how does Venu speak English and German? તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 2 the human રોબોટનો section D. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ઈ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.